જયવલ્લભલાલજી મહોદયશ્રીના આશીર્વાદ સાથે અદ્યતન સ્ટુડીયો સાથેના ન્યૂઝ રૂમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. પોરબંદર ખબરની નવી ઓફિસ ખાતે શ્રી જયવલ્લભલાલજી મહોદયશ્રીએ પાવન પધરામણી કરી હતી. પોરબંદર ખબરના તંત્રી માલિક શ્રી જીતેશભાઈ ચૌહાણ અને પરિવારજનો તેમજ રિપોર્ટર શ્રી કિશન ચૌહાણે શ્રી ગોસ્વામી 108 શ્રી જયવલ્લભલાલજી મહોદયશ્રીના ચરણ સ્પર્શ કરી અને આશીર્વાદ લીધા હતા. આ પ્રસંગે આશીર્વાદ આપતા ગોસ્વામી 108 શ્રી જયવલ્લભલાલજી મહોદયશ્રીએ એવું જણાવ્યું હતું કે વર્ષોથી પત્રકારત્વ ક્ષેત્રે જોડાયેલા જીતેશ ચૌહાણે પોરબંદર ખબરના માધ્યમથી પોરબંદરની જનતાના કલ્યાણના કામો કર્યા છે. તેમના પર ઠાકોરજીની અસીમ કૃપા વરસતી રહે, પોરબંદર ખબર ઉત્તરોત્તર પ્રગતિ કરે એવા આશીર્વચન પાઠવ્યા હતા.
કૃષ્ણાય વાસુદેવાય દેવકીનંદનાય ચ નંદગોપકુમારાય ગોવિંદાય નમો નમઃ. ખૂબ જ આનંદનો વિષય છે, Porbandar Khabar news ચેનલના આજે નવા સોપાનની અંદર એમના પગલાં થઈ રહ્યા છે, જેના સાક્ષી અમે પણ બન્યા છીએ. ગત ઘણા સમયથી ખૂબ જ આત્મીય એવા અમારા જીતેશભાઈ ચૌહાણ અને એમની સમગ્ર ટીમ દ્વારા ખૂબ જ પોરબંદરની અંદર પુરુષાર્થ કરવામાં આવી રહ્યો છે અને આજે એમનું નવું સોપાન છે. ન્યૂઝ રૂમ સાથે આખું સુંદર નવું નવીનીકરણ એમના આ news ચેનલનું થઈ રહ્યું છે. તો બસ એ જ શુભકામના પોરબંદર ખબરને પ્રદાન કરીએ કે અવિરત આપનું આ કાર્ય ચાલતું રહે, દિન પ્રતિદિન આપની પ્રગતિ થતી રહે અને સમગ્ર પોરબંદરને સાચા સમાચાર અને અવેરનેસ, જાગૃતતા એ આ પોરબંદર ખબર દ્વારા પ્રાપ્ત થાય એવી શુભકામના અને શુભાશીર્વાદ સાથે વિરમું છું. શુભમ ભૂયાત.